રાજકોટ TRP ગેમઝોનમાં શનિવારે ભીષણ આગની દુર્ઘટના બાદ સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર સફાળું જાગ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાં ફાયર સેફટીના સાધનોની તપાસનો ધમધમાટ શરૂ કરવાની તાકીદ કરવામાં આવી છે અને હાઈવે પરની હોટલોમાં ગેમ ઝોન બંધ કરાવવાની પણ સૂચનાઓ આપી છે. રાજકોટ ગોઝારી દુર્ઘટના સર્જાઈ બાદ સુરેન્દ્રનગરમાં પણ તપાસ હાથ ધરતા ફાયર સેફટીના અભાવવાળા મોલ, દુકાનો, ગેમ ઝોન, ભીડભાડવાળી જગ્યાઓ તેમજ હોસ્પિટલો સહિતના સ્થળોએ તપાસ હાથ ધરી ત્યારબાદ રિપોર્ટ તૈયાર કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. જરૂરી એનઓસીવાળાને તેમજ જરૂરી સેફટીના સાધન સામગ્રીઓવાળાને જ પરવાનગી આપવામાં આવશે. આ અંગે પીજીવીસીએલ, રેવન્યુ, નગરપાલિકા વિભાગની ટીમોને કામે લગાડી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ ગેમ ઝોનમાં શનિવારે ભીષણ આગની દુર્ઘટનાથી મૃત આંક વધીને 45 પર પહોંચ્યો છે. આ દુર્ઘટનાની ગંભીરતા જોતા સુરેન્દ્રનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ફાયર સેફટીના સાધનો, એનઓસી સહિતની તમામ પ્રકારની વિગતો પર બાજ નજર રાખવામાં આવી રહી છે. રિપોર્ટર ભરતસિંહ પરમાર, સુરેન્દ્રનગર.